પ્રાંતિજ ચિત્રિણી નર્સિંગ કોલેજ ખાતે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓનો સેરેમની શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં આઈએ કડીવાલા, જયંત એમ ઉપેરિયા, સી કે પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી એ કે પટેલ, કોલેજ સંચાલક નૃપાંશ એ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ પ્રસંગે ગુજરાતી ફિલ્મ છેલ્લા દિવસની હિરોઈન પ્રાપ્તિ અજવાળિયા અને ઘનશ્યામ નામે ઓળખાતા જિગ્નેશભાઈ મોદી ઉપસ્થિત રહીને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જ્યારે આવનાર મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલ મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને કેન્ડલ સેરેમની શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ શપથ લઈને નિષ્ઠાપૂર્વક ફરજ અદા કરવાના શપથ લીધા. જ્યારે છેલ્લા દિવસના બંને કલાકારોને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે બંને કલાકારે ફિલ્મી અદાથી ઉપસ્થિત પ્રેક્ષકોના દિલ જીતી લીધા અને ડાન્સ, ગરબા, ગીત વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈને વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ આવનારા મહેમાનો તથા વાલી પ્રેક્ષકોના દિલ પણ જીતી લીધા હતા. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.